આવડો એક ગરીબ દેવી પૂજક સાહેબ, પગની માલપા ફાટલ તૂટલ પગરખા અને બાજુમાં 2 કિલોમીટર ગામ ન્યા જઈ અને ગામના ઝાપામાં પ્રજાપતિનું મકાન ન્યા જઈને ડેલી આમ ખખડાવી. એટલે પ્રજાપતિ હજી ખાઈ પી અને ખાટલાની અંદર આમ નીંદર કરે ન કરે, ડેલી ખખડી, દરવાજો ખોલ્યો. ડેલીને ખોલતા સાહેબ ગરીબ માણાને જોયો, દુબળો માણા, ફાટલ તૂટલ જેના કપડા. એટલે ઓલા પ્રજાપતિએ કીધું, ભાઈ ભાઈ, કઈ લેવા આવ્યા, કઈ માગવા આવ્યા છો? કારણ કે સાહેબ માણસ કોઈ દુબળો નથી. કોઈ માણસ દુબળો ન હોય, માણસનો સમય દુબળો. બધાયને માણસનો સમય નાચ નચાવતો હોય, કોઈને નાચવાનો શોખ હોય પણ એનો સમય હોય છે. પણ આવડા દેવી પૂજકે કીધું, કાંઈ માગવા આવ્યા છો? આવ્યા છો? ત્યારે ઓલા ગરીબ દેવી પૂજકે એટલું કીધું કે હા પા, કાંઈક માગવા આવ્યો છું. શું લેશો? અનાજ લેશો, રોટલા લેશો? આહા, માગવા આવ્યો છો? કે હા માગવા આવ્યો છો. અનાજ કહેતા દાણા લેશો, રોટલો લેશો? દેવી પૂજકની આંખમાંથી આહુડા પડવા માંડ્યા. હું અનાજનો ભૂખ્યો નથી, રોટલાનો ભૂખ્યો નથી, પણ આ પ્રજાપતિ મારો વેશ જોઈને એમ કહે છે કાંઈક કાંઈક માગવા આવ્યો છે, ખાવાનું માગ.
એટલે ઓલા દેવી પૂજકે બે હાથ જોડીને કીધું કે આપા, હું રોટલા માગવા કે અનાજ માગવા નથી આવ્યો, તો હું મારી દીકરી માટે એક ગરબો માગવા આવ્યો છું, મને ગરબો આપશો? મારી દીકરી માટે ગરબો માગવા આવ્યો છું, મને એક ગરબો આપશો? કે હા, જો અમે ઢગલો પડ્યો, બધા ગરબા વેચવાના જ છે, પૈસા લો. ખંભે ફાટલ પનિયું હતું ને, પનિયાનો શેડો હાથમાં લઈને બે હાથ જોડ્યા, આપા પૈસા મારી પાસે હોત તો હું તમને પહેલા પૈસા આપીને એમ કે આપા મને ગરબો આપો, પણ મારી નાની એકની એક દીકરી છે, મારે આગળ પાછળ બીજું કાંઈ નથી, અને મારી દીકરી રિહાઈને બેઠી છે, જ્યાં સુધી ગરબો લઈને નહીં જાઉં ત્યાં સુધી મારી દીકરી ખાશે નહીં. પણ સાહેબ, એ કઠણ કાળજાનો પ્રજાપતિ એને એટલું કીધું કે રૂપિયા ના હોય તો હું હાલી નીકળતા છો, એમ કાંઈ તમારી મિથ્યા છે તમને મફત મળી જાય? જ્યાં રૂપિયા લઈને આવજે, અને રૂપિયા ન હોય તો તારી પાસે કઈ દરદાગીનો હોય ને, સોના ચાંદીની વીંટી હોય તો એ લાવજે, એની માથે હું તને ગરબો આપીશ, મફત તો ગરબો નહીં મળે. ઝાંકારો આપ્યો સાહેબ, ત્યાંથી માણસ હાલી નીકળ્યો. પણ ક્યાં જાય, પણ ક્યાં જાય, પણ ક્યાં જાય? સાહેબ, પોતાના ગામના સીમાડા માથે ઝૂંપડા પડ્યા હતા ને, એની સામો હાલ્યો જાય, પણ ડગલું ન દઈ શકે. શું કામ? કે મને મારા ગરીબ ઝૂંપડાના આંગણે મારી દીકરી જોશે ને એટલે મારી સામે આવીને કહેશે કે લાવો મારો ગરબો, હું એને શું જવાબ આપું? અને સાહેબ, ગમે એવો પથ્થરના કાળજાળો માણસ હોય ને, એ દુનિયાથી ન હારો, તમે દીકરીઓ પાસે હારી જાઓ સાહેબ. દીકરી છે ને, આ દીકરી વાલનો દરિયો છે સાહેબ. બાપ અને દીકરીનો પ્રેમ ઘડીને તો ભગવાને એકવાર હાથ ધોઈ નાખ્યા સાહેબ, પરસવારસ છે. હે, અને માણા કોઈ દી ગામ ઘરની અંદર કદાચ એકારે બે લાશું પડ્યું હોય, બે માણા મરી જાય તો નો રોવે એવા ઘણાય છે, પણ જેથી દીકરી વિદાય લે ને સાહેબ, એ તેથી દીકરીનો બાપ નો રોયો હોય ને એવા જગતમાં કોઈ દી નો બને છે.
કાળજા કેરો કટકો. હા સાહેબ, એ દીકરી અને બાપનો પ્રેમ છે, એ પ્રેમ છે. પણ વાતને સાહેબ ન્યા લઈ જાઓ કે દેવી પૂજા, દેવી પૂજા સાહેબ, મેઘલી અંધારી રાત મળી ગઈ છે, બે ગાવ હાલીને જવાનું. આકાશમાં તારોડિયા ટમટમ બળે છે ને તારોડિયા સામે નજર કરીને એટલું કહે છે કે હે દેવી, દેવી, એ મેં તારી પાસે કોઈ જન્નત નથી માગી, મેં તારી પાસે માન મેળી નથી માગી, પણ દેવી મારી નાની એવી દીકરીને ગરબો લે એટલી મને મિલકત તે નો આપી. કાંઈ વાંધો નહીં મારા બાપની દેવી, મારી પાસે કાંઈ નથી તો કાંઈ નહીં, પણ તું તો એક કંડિયામાં બેઠી છો ને બસ.